ગુડ આફ્ટરનૂન બચ્ચો. કેમ છો? મજામાં છો ને? ચલો, આજે આપણે એકમ 8, કયો પાઠ હશે કહો? ચલો, સંખ્યા સાથે રમત. એમાં આપણે 10 10ના જૂથ દ્વારા આપણે સંખ્યા બનાવતા શીખી ગયા. શીખી ગયા ને? પથ્થરથી બનાવેલા ને આપણે? રંગીન પથ્થરથી આપણે જૂથ બનાવેલા બધાએ, દરેકનો વારો આવેલો. ચલો, એવી જ રીતે આપણે મગફળીનાં ફોતરામાંથી બેને જો 10 10ના જૂથ બનાવ્યા છે. આના દ્વારા તમારે સંખ્યા બનાવવાની છે. ચલો, પહેલા કોણ આવશે? આપણે રિદ્ધિબેનની વારો લઈએ. ચલો, આપણે લાઈનમાં જ લઈએ. ચલો રિદ્ધિબેન, હું એમ કહું ને 42, તો તમારે અહીંયા 42 મૂકવાના અને 10 10ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે. ચલો, 42. ચલો, જો જો, એક મિનિટ. હા, આ ખાનામાં કશું જ આવું ને આ ખાનામાં ખાલી આપણે જૂથ જ બનાવવાના. એક ખાનું આખું કોરું રહેવા દેવાનું, બરાબર? અને 42 આપણે અહીં મૂકો. ચલો, હવે અહીંથી બનાવો.
10.
Very good.
20.
સરસ.
30. 40.
સરસ. અને કેટલા છૂટા આવશે?
બે.
બે. તો મૂકો, ચલો, બે.
એક.
પેલી બાજુ મૂકવાના બેટા. આ એવું લાગે ને તો આપણે આને અહીં મૂકી દઈશું. ત્યાં બે મૂકી દો.
એક.
ચલો, કેટલા 10 છે?
ચાર.
4 10 ને 2. સરસ. ચલો, હવે વિરાજભાઈ આવશે. તાલી પાડો ભાઈ રિદ્ધિ માટે. ચલો વિરાજભાઈ, તમે બનાવો 57. 57. Very good. ચલો, અહીં મૂકો 57. ચલો, હવે બનાવો.
10.
Very good.
20.
સરસ.
30. 40.
10 સીધા રે ને એમ મૂકવાના. જો આ 10 છે ને, આમે આમ સીધા રે એમ મૂકવાના. ચલો, હવે કેટલા છૂટા આવશે?
સાત.
મૂકો, ચલો ફટાફટ.
એક. બે. ત્રણ.
પછી પાર તૈયાર રહો.
પાંચ. છ.
સરસ હો બેટા, જોરદાર.
સાત.
Very good. ચલો, ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. ચલો વિરાજ, બોલીને જવાનું બેટા, કેટલા 10 ને એ બોલવાનું બેટા. ચલો.
5 10 ને 7.
Very good. 5 10 ને 7. ચલો, 5 10 એટલે કેટલા થશે? 50. અને 7ની કિંમત?
7ની 7.
Very good. ચલો, હવે કોણ આવશે? દીપકભાઈ. દીપકભાઈ, તમે બનાવો 25.
Very good. ચલો, હવે દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવો. બોલવાનું 10 ને 20.
પાંચ છૂટા.
તો મૂકો.
બે, ત્રણ, ચાર,
સરસ.
પાંચ.
Very good. ચલો, કેટલા દસ ને બોલવાનું બેટા?
10, 2 10 ને 5.
Very good. બે દસ ને પાંચ.
5.
ચલો, બે દસ એટલે કેટલા થશે?
20.
20 અને પાંચ છૂટા, તો 20 ને પાંચ સરસ.
25.
ક્લેપ કર દો મજાની. ચલો, હિમાંશી બેન આવશે. લાઈનમાં જ લઈએ આપણે વાર, હો ને. પછી હિમેશ તૈયાર રહે, પછી જઈશ. ચલો, તમે બનાવો 45.
40 ને 5 45.
ચલો, હવે દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવો.
10, 20,
સરસ.
30, 40,
સરસ.
50.
<laughs> ખબર પડી ગઈ, હવે ખબર પડી. જોવાનું બેટા, અહીંયા અહીંયા જોતું રહેવાનું તો જ ખબર પડે. બનાવો હા બેટા, કાંઈ વાંધો નહીં.
2,
સરસ.
3, 4, 5.
Very good.
10 10 ને
કેટલા દસ કહેવાય એમ?
4, 4 10 ને 5.
Very good. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, હિમેશ આવે, હિમેશ. ચલો, હિમેશને બનાવવાના છે 72.
70 ને 2 72.
70 ને 2 72.
Very good.
10, 20, 30,
10, આમ મૂક એટલે નહીં ન કરશો.
40, 50,
Very good. Very good.
60,
સરસ.
70.
સરસ. ચલો.
1, 2.
Very good. ચલો, કેટલા દસ ને કેટલા?
7, 7, 10 અને 2.
Very good. Clap clap clap. અરે વાહ, જોરદાર. ચલો, કોણ આવ્યું? આદિત્યભાઈ. આદિત્યભાઈ, તમે બનાવો. આને છે ને આપણે આંકડા દેખાય એમ મૂકવાના બેટા, આવી રીતે. તો પછી તમે પલાખું કઈ રીતે બનાવશો? ચલો બનાવો. 92. 92 અહીં અહીં મૂકો એટલે.
9 ને 2 92.
10, 20, 30.
સરસ. આમ નજીક કર, નજીક કરી દે, હમાઈ જાય. ચલો, પછી.
40, 50.
સરસ.
60.
Very good. પછી જયેશભાઈ તૈયાર રે.
70, 80.
Very good.
90.
સરસ. અને કેટલા છૂટા આવશે? બે.
બે.
વાહ ભાઈ વાહ, જોરદાર.
એક, બે.
સરસ. હવે કેટલા 10 છે બોલો?
9, 10 અને 2.
Very good. Clap કરો ભાઈ, ક્લેપ તો કરો મારા દીકરા માટે. ચલો, હવે જયેશભાઈ આવશે. આને પછી અહીં મૂકી દેવાના અને આમ ખસેડી દેવાના. ચલો જયેશભાઈ, આ લઈ લો. આ ટેબલ આખું ખાલી જ કરી દેવાનું. આ ટેબલમાં કશું મૂકવાનું નહીં. ચલો, તમે બનાવો 45. જયેશભાઈ, 45. 45 આવી ગયા. ચલો, આપણે 48 કરો તો. 48. વેરી ગુડ, શાબાશ. ચલો, હવે 48માં સંખ્યા બનાવો 10 10ના જૂથ દ્વારા.
10, 20, 30,
સરસ.
40.
હવે આને આમ મૂકી દેવાનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, કેટલા 10 છે બેટા?
4, 10 ને 8.
Very good. ચલો, ક્લેપ કરો ભાઈ જયેશ માટે. ચલો, હવે પ્રેમભાઈ આવશે. વીરા, તાર વારો નહીં આવે? ચલો, હવે પ્રેમ બનાવશે. ચલો, આપણે એને બીજી સંખ્યા બનાવી. 68 બનાવો બેટા. ચલો, 68. 68 કેમ થાય? 60 ને 8 68. ચલો, પછી 10 10ના જૂથ દ્વારા સંખ્યા બનાવો. ચલો.
10,
તાર વાર આવી ગયો દીપક. ઐશ્વર્યાબેન તૈયાર રહો. પછી પાર્થ.
30, 40,
અહીંયા જોતું રહેવાનું, હા, એટલે પછી જૂથ બનાવી બનાવી નહીં કરવાનું.
50, 60.
Very good.
1, 2, 3, 4.
આને છે ને જો આમ શું કરવાનું ખબર? આને અહીંયા મૂકી દેવાનું અને અહીંયા બનાવવાનું, એટલે મસ્ત સરસ આમ ખબર પડે આપણને. એમ બનાવવાનું બેટા. 8 છૂટા, 4 ગણો, 5,
3
4 અને 4 નીચે મૂકી દેવાના.
6, 7 ને 8.
વેરી ગુડ, Very good. ચલો, કેટલા 10 ને 8?
6 10 ને 8.
Very good. ચલો હવે ઐશ્વર્યાબેન, ઐશ્વર્યાબેન તમે બનાવો 89. 89 કેમ થાય બેટા?
80 ને 9 89.
સરસ, બનાવો. ચલો પછી પાઠનો વારો. સરસ, આમ સીધો મૂકવાનો બેટા. ચલો.
10, 20,
સરસ.
30, 40,
સરસ.
50, 60,
સરસ.
70, 80.
Very good. ચલો કેટલા છૂટા આવશે બેટા?
8, 9.
9. Very good.
1,
10 જૂથ બને અને 9 છૂટા.
3, 4,
સરસ.
5, 6, 7, 8, 9.
Very good. હવે મૂકવાના નહીં.
ના.
સરસ, ક્લેપ કરતા ભાઈ ઐશ્વર્યા માટે. ચાલો હવે કેટલા 10 છે બેટા એ બોલવાના.
આ 10, 8, 10, 9 છૂટા.
Very good. 8, 10 ને 9. સરસ. ચલો પાર્થભાઈ આવે. પાર્થભાઈ આવે. ચલો પાર્થભાઈ તમે સંખ્યા બનાવો 57.
50 ને 7 57.
સરસ. 50 ને 7 57. Very good. ચલો જૂથ બનાવો.
10, 20, 30, 40, 50.
હમ
2,
આને મૂકી દે, આપણે આ બાજુ મૂકી દો. એટલે આ 10 10ના જૂથ અહીંયા અને છૂટા અહીંયા મૂકવાના.
1, 2, 3, 4,
વેરી ગુડ. સરસ.
5, 6, 7.
સરસ. હવે મૂકવાના નહીં.
ના.
ચલો કેટલા 10 થયા?
5 10 છૂટા.
5, 10 ને 7. સરસ. ચલો ક્લેપ કરો પાઠ માટે. ચલો હવે આવશે રિતિકભાઈ. રિતિકભાઈને બનાવવાના છે 42. આ અંક છે ને પેલા આ બાજુ મૂકી દો બધા. 40 ને 2 42. સરસ.
સરસ. ચલો, જૂથ બનાવો બેટા. મારી રિતિકને તો આવડી ગયું ભાઈ.
1.
આમ 10 છે ને બેટા, તાર બાજુ રહ્યા ને એવી રીતે મૂકવાના.
10, 20, 30, 30, 40, 40.
10, 20. સરસ. ચલો, કેટલા છૂટા આવશે બેટા?
2, 2.
મૂકો. ચલો, વાહ ભાઈ વાહ, આવડી ગયું મારા દીકરાને. લે, હા.
1, 2.
એક અને બે. સરસ. આ બાજુ બધા મૂકી દે. તાલી પાડો ભાઈ. મારી રિતિકને આવડી ગયું ભાઈ. ચલો, હવે આવશે દીપક. ચેતન. ચલો ચેતનભાઈ, દીપકનો તો આવી ગયો ને. ચલો, તારે બનાવવાના છે 24.
20 ને 4.
બોલવાનું બેટા પેલા. 24.
20 ને 4 24.
સરસ, બનાવો. ચલો, 10 એમ બોલવાનું.
10, 20. 1, 2, 3, 4.
સરસ. કેટલા 10 ને થાય બેટા?
2 10 અને 4 છૂટા.
હમ.
2.
ચલો, હવે જાનવી બેન આવશે.
ચાલો ભાઈ મેં.
ચલો, પછી જાનવી, પછી તરુણભાઈ, બરાબર? ચલો જાનવી બેન, તમે બનાવો 52. જેનો વારો હોય ને જ બોલવાનું, બીજા બોલવાનું નહીં. દરેકે શીખવા દેવાનું. અહીંયા છે બેટા આ બીજા અંક. આ અંકો બધા એકમાં કરી દો. ચલો, હવે 10 10 ના જૂથ દ્વારા સંખ્યા બનાવો. 10.
10, 20,
સરસ.
30, 40,
વાહ ભાઈ વાહ. સરસ.
50.
આને આ બાજુ મૂકી દે આમ. ચલો, હવે છૂટા કેટલા આવશે?
2.
શાબાશ, વાહ ભાઈ વાહ.
1, 2.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ જાનવી માટે. જાનવીને આવડી ગયું મારી દીકરીને. ચલો, હવે તરુણ આવે છે. સરસ હા બેટા, જોરદાર. મારા બધા છોકરાને આવડી ગયું. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો તરુણભાઈ, તમે બનાવો 82. 82. અહીં મૂકો હે, આટલે. 82 કેમ થાય?
80 ને 2 82.
મૂકો ચલો સંખ્યા ફટાફટ. પછી 10 10 ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની. બોલજે હા.
10,
અધા પડતા બીજા બધા.
20, 30,
આ બાજુ ધ્યાન આપજો. એને ના આવડે તો તાર જયેશ કહેવાનું મને. હા, બીજી લાઈન બનાવી દો બેટા, નીચે બીજી લાઈન બનાવો, એટલે પછી છૂટા મૂકવા જશે ને આપણે. 40. ચલો, પછી
40, 50, 60.
70.
70, 80, 80.
ચલો, હવે કેટલા છૂટા આવશે?
બે.
મૂકો, ચલો ફટાફટ. એમાં સ્થાન નહીં અડવાનું બેટા. ચલો, 10 દસના કેટલા જૂથ બન્યા?
8.
8. તો એ 8 10 એટલે કેટલા થશે ખબર?
80.
80 અને બે છૂટા, તો 80 ને 2 82.
82.
સરસ, ચલો ક્લેપ કરી દો બધા.